કઈ નહોતા પવન પાણી જળ તળાઈ અહંકાર વેદવાણી મંત્ર ચંદ્ર નહોતા વિવે ધર્મ કરમ ચંદ્ર સૂર નહોતા આકાશ ધરા રમૈયા રવિ હિ

એવા અમુક ગાંડા સુર છે હોટલમાં આપણને કઈ વાંધો નથી એના પૈસા ભલા મજા કરે પણ હા માણસના પેટના પેટ ના નથી રહેતા અમુક તો મને ઈ વાંધો છે તમે વાત હું તો માતા બેનો પગે લાગી તો બે હારા જૂના ગીત બે લોકગીતો બે વાર્તાઓ તમારા બાળકો કરતા રહેજો અનુપમા ઓછી જોવાય કઈ વાંધો નહીં જરાય દુખી નથી ભલા માણા હા એ તો ન્યા મોજું કરે છે હાવ અને વધારે થાય માફ કરજો પણ મારે રેવાય નહીં એટલે કહું ફિલ્મ આ ફિલ્મોય અને બોલીવુડ કોઈ કોઈ ફિલ્મ હારા ગણાય છે નથી એવું નહીં પણ અમુક વધારે પડતા અને સિરિયલ હોય જે આપણો ભૂંઘળીયો વાળ્યો છે હા હા સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા માફ કરજો પણ નથી રહેવાતું એટલે કહું છું સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા કોના ઓરડામાંથી કોણ નીકળે એ નક્કી જ ન હોય હા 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 અરે હા આમ કરવાનું તમારે અને કોક કોક હાવ હવે ભૂંડું કરવા જ મતું હોય બીજી વાત જ નહીં હવે યાર કોણ આમ આમાં આમાં ક્યાં જાશું એમાંથી અમે તો હામા પાવ આ મસાલો લીધી છે કે નબળા પાસે બેહતા નહીં નબળા ગીતો સાંભળતા નહીં નબળી અમારાથી થાય એટલું તો અમે કરી ઘણા ક્યાંક તમે પૈસા લેવા કીધું પૈસા લઈ પણ માલ તો હાથો આપી છે યાર અટાણે તો ડુપ્લિકેટ મામલેદાર નીકળે ક્યાંક ડુપ્લિકેટ કોરટ નીકળે આખી ક્યાંક સાહેબ ડુપ્લિકેટ ક્યાંક પોલીસ ડુપ્લિકેટ નીકળે ઘી ડુપ્લિકેટ દૂધ ડુપ્લિકેટ તોલના કા ડુપ્લિકેટ કેટલું ડુપ્લિકેટ એમાં અમે માલ તો હાસો આપી છે વાતો તો આપણી સંસ્કાર ને સંસ્કૃતિ ની કરી છે ભલા માણસ આ મોટી વાત છે બાકી અમે કુદકા મારી ડબલ રૂપિયા આપે પણ આપણાથી થાય નહીં લેલાડી લેલે કરે અને ગાયું પોતાનું ગાય એવું બીજા થી ન બોલાય કુળ વંતાથી કાનિયા એ તો જે થાતો એ થાય બાકી એમનેમ નથી થાતો રાઠોડ સાહેબ એટલા માટે હા એટલે હું તમને આ વાત કહું છું કે તમારા બાળકોને બે અને હું તો અઢાર વર્ષની દીકરી પંદર વર્ષની બાર વર્ષની દીકરીઓને કહું તમારી ઘરે કે તમારી આજુબાજુમાં કે વૃદ્ધ ડોસી કોઈ હોય એની પાસે બે ખાલી પંદર મિનિટ મોબાઈલ સેટો મૂકી હિતે એસી વર્ષના ડોહી હોય તો અને એને કહેજો ખાલી તમારા જીવનની જૂની વાતો કરો આગળ જતા એવો પ્રોબ્લેમ આવશે યુનિવર્સિટીનું જ્ઞાન બહાર નહીં કાઢે એ વ્રત ડોહીની કીધેલી વાત તમને બહાર કાઢશે પ્રોબ્લેમમાંથી ભલા માણસ એ જીવતરનું ઘડતર કરે છે જીવન કેમ જીવાય એના માટેની આ બધી વાતો છે બાકી તો જેને નાચમોરડા કાઢી નાખ્યા એને કાંઈ લાગુ જ નથી પડતું ભ્રમ કરતું નિહરી જવું ગમે એને નડવા સિવાય ધંધો નહીં એની ક્યાં વાત છે પણ

અખિલ બ્રહ્માંડ નો માલિક ભગવાન રામ ની આંખ માંથી આહુડા ઉલળી ઉલડી ટપાક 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 લક્ષ્મણ જટામાં પડતા હતા અને એ વખતે જાંબુવન જે કીધું કે હનુમાન તું જીવતો હોય અને રામ ને રોવું પડે પાસે આવીને કીધું પ્રભુ કેમ રો છો કે શું કરું લક્ષ્મણ ઉભો નહીં થાય કેમ તો કે હિમાલયમાં અસંજીવની મળે છે ને સૂરજ ઉગે એની પહેલા આવી જાય તો લક્ષ્મણ ઉભો થાય ક્યાં હિમાલય ક્યાં લંકા એ હનુમાન હવે મારો લખમણ ઉભો મારો લખણ ઉભો નહી હુકમ દે તમારા હુકમ વગર મારા ટગલું ભળાય ભાઈ યુવાન ધન સાંભળી લેજો આપણા વડીલો હોય ને આપણામાં માં ગમે એવી તાકાત હોય પણ ઈ બોલવા માટે ત્યાં આપણે બંધ થઈ જવું જોઈએ આ હીખવે છે આપડી રામાયણ હીખવે છે મહાભારત હીખવે છે કીધું કે પ્રભુ થઈ જાય હે હનુમાન હિમાલય માંથી પૂરજ ઉગે એની પેલા સંજીવની આવી જાય હનુમાન કે આવી જાય આવી જાય એટલું નઈ પ્રભુ સાંભળો તમે જો કેતા હો તો મારો રામ જો કેતો હોય તો કહત મુટગન મધુ તોર રтнаગર ડારુ કહોત જાઓ પાતાલ શેષ બાસુકી સહારું કહત જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ઢારું કહત સકલ બલ જોર સબ દૈતન કો મારું હનુમંત કહત સુન રામ પ્રભુ મે બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમય દક્ષન સે ઉત્તર ધરમ એકવાર મારો રામ કહી દે કે હનુમાન તું જા એ હનુમાન ના આપણે એ હનુમાન આપણો બાપ છે શાંતતા નહીં એટલે ગાંડા નો થઈ જાતા અહીંયા તો બધા જો આવે બધા નહીં આપણે એને માન આપીએ વાંધો નહીં પણ એ વાત છે આ એટલે કે છે ભગત નું ઘર છે ભગત નું એટલે પ્રજાપતિ નું ભગત નું ઘર ક્યાં છે અને ભગત નું ઘર રોટલો મળી જાય ને હુવા મળી જાય ને ઓટલોય મળી જાય ભલા માણસ ઠાકર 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 થતું હોય શું ભારતીય પરંપરા છે આ પરંપરાને પકડી રાખજો વિજ્ઞાન ખૂબ અપનાવીજો ખૂબ ભણશો એનું કાંઈ વાંધો નથી તો સારી વાત પણ તાજા સુધરી જાય એનો વાંધો સીધે સીધા બોલ્યું ભાઈ ફરી જાય અમુકને ભાષા થાય તો અણહાર બોલો એવા જોયા છો વાતું આવવા દો તમે હા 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 ખેર એ બાજુ નથી જાવ આપણે બહુ હમણાં એક જણો ફોરેન ગયો ને વિજા મળી ગયા પાંચ છ મહિનાના તો છ મહિના રોકાઈ ને પાછો આવ્યો ને એરપોર્ટમાં ઉતર્યો બહાર નીહરીને આમ ધૂળ જેવું કઈ લઈને હુંગી ને કે ગુજરાત ની માટીની બાપા આપણા મજબૂત ગામડા હાલ્યા જતા પાસે એનો મગજ ગયો કે ગુજરાતની માટીની ફોરેન જઈએ એવું થોડાક દી પહેલા છ મહિના જઈએ હું તા પાસે આવીને એક નાખી અહીંયા તળ દઈને ત્રણ તો ઘૂમરી ખાધી પછી પડ્યો પીડ્યો પડ્યો ને પડછી જોતો તો કઈ સાઈડ ઉગમણું ને કઈ બાજુ હાથમણું એમ જોયું પેલા અને પછી કીધું બાપા મને માર્યો કે તું માટી ની સુગંધ બગડી છે ગુજરાત ની માટી ની એમ કેતો હતો કે તે જે હું ગયું ને એ હુકલ પોદળો છે માટી નથી બગડી ગઈ તું બગડી ગયો છો તાજે તાજો સુધરી ગયો છું ખોખા હા